નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના પહેલા સમાચારની મિત્રો વાત કરીએ તો તહેવારો આવતા લોકોને મિત્રો મોટી ભેટ મળશે. મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. મિત્રો આ બે જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે મિત્રો પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત મિત્રો ભારત આટા, ભારત રાઈસ તેમજ મિત્રો ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેની કિંમત મિત્રો એંસીથી દોઢસો રૂપિયા વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ મિત્રો સરકાર દ્વારા ખેડૂતોને આ પેકેજની ખરીદી શકે છે, એટલે કે મિત્રો સસ્તા ભાવે તેને બહાર પાડવામાં આવેલ છે, એટલે લોકો તેને મિત્રો સસ્તા ભાવે ખરીદી પણ શકશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદ ભૂક્કા કાઢશે. તો મિત્રો બાવીસથી ત્રીસ ઓગસ્ટ સુધી, એટલે કે મિત્રો ઓગસ્ટ બે હજાર ચોવીસના છેલ્લા અઠવાડિયાની અંદર અરબ સાગર પણ સક્રિય થશે અને મિત્રો બંગાળના ઉપસાગરની ખાડીમાં લો પ્રેશર બને અને અરબી સમુદ્રમાં એપર સાયક્લોનિક સર્ક્યુલેશન બને, તેના લીધે મિત્રો બાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અમુક વિસ્તારોમાં મિત્રો અતિવૃષ્ટિ જેવો માહોલ પણ સર્જાય તેવી મિત્રો આગાહીઓ અને શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય સામે આવ્યો છે મિત્રો, જેમાં મિત્રો રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને મિત્રો ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણના કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે તેવો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો અને મહત્વનો ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી ઉચ્ચ મંત્રી રાઘવજી પટેલે જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે અને જે ખેડૂતોને જેટલા પ્રમાણમાં જમીન ધોવાણ થયું હશે તેવા ખેડૂતોને તે પ્રમાણે મિત્રો સહાય ચૂકવવામાં આવશે. અને આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણસો કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તહેવારો આવતા નવું આયોજન કરવામાં આવ્યું. તો આ મહિનામાં આવી રહેલા તહેવારોને ધ્યાનમાં રાખી રાજ્યમાં એસટી ડેપો દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુસાફરોને અવરજવર કરવામાં તકલીફ ન પડે તે માટે પાસઠસો બસોની એક્સ્ટ્રા ટ્રીપ દોડાવવામાં આવશે. સત્તર ઓગસ્ટથી વીસ ઓગસ્ટ સુધી આ બસો દોડાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે તહેવારોમાં મુસાફરોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, તે માટે મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો છે અને આ મોટું મિત્રો આયોજન કરવામાં આવ્યું છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં થયો વધારો, જ્યારે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સોનાના ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો. India Bullion and Jewellers Association અનુસાર મિત્રો ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ રૂપિયા મિત્રો ચારસો ને બ્યાસી વધીને સિત્તેર હજાર ત્રણસો ને બોતેર રૂપિયા થયો હતો. ગઈકાલે તેની કિંમત મિત્રો ઓગણસિત્તેર હજાર આઠસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામની હતી, જ્યારે એક કિલો ચાંદીની પાંચસો ને છવ્વીસ રૂપિયા ઘટીને એંસી હજાર પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા પ્રતિ કિલો ઉપર આવી ગઈ છે. ગઈકાલે સાંજે મિત્રો ચાંદીનો ભાવ એક્યાસી હજાર એકસો ને ચોવીસ રૂપિયા પ્રતિ કિલોનો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભૂવા ભોપાળા બંધ થશે. ગુજરાતમાં અંધશ્રદ્ધા અને કાળા જાદુના દૂષણને નાથવા માટે ખાસ કાયદો લાદવા માટે દાદ માંગતી ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જાહેરાત હિતની રીટ અરજીમાં રાજ્યના ગૃહ વિભાગના ઇન્ચાર્જ ડેપ્યુટી સેક્રેટરી તરફથી ગુજરાત હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કરી સરકારને બહુ મોટા અને મહત્વના નિર્ણયની જાહેરાત કરવામાં આવી હતી કે ગુજરાત વિધાનસભામાં આગામી સત્રમાં બ્લેક મેજિકને અમાનવીય ગણાવી પ્રવૃત્તિઓને કચડી નાખવા અને નાથવા માટેનું ડ્રાફ્ટ બિલ રજૂ કરવામાં આવશે. ટૂંકમાં મિત્રો સરકારે સ્પષ્ટ કર્યું હતું કે આ મામલે હવે કાયદો બનાવવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તા માટે મોટા સમાચાર આવ્યા છે. ખેડૂત ભાઈઓને ફાયદો થશે. જેમાં મિત્રો Pm kisan સન્માન નિધિના હપ્તા મળવાનું બંધ કરી દીધું હોય તેવા પાત્ર ખેડૂતો માટે માત્ર મિત્રો બે જ કારણ હોઈ શકે છે. પ્રથમ તો એ કે ખેડૂતો તેમનું ઈ કેવાયસી નથી મળ્યું અથવા તો આધારને તેના બેંક ખાતા સાથે લિંક કરાવવામાં નથી આવ્યું. આ બંને સમસ્યાઓના નિરાકરણ માટે જે મિત્રો અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત જિલ્લા વહીવટી જરૂરિયાત મુજબ ગામ કે બ્લોકમાં કોમન સર્વિસ સેન્ટર કેમ્પનું આયોજન કરવામાં આવશે. અહીં બેઠેલા કર્મચારીઓ હપ્તા અટકવાનું કારણ જોશે અને સ્થળ ઉપર જ તેનું નિવારણ અને નિરાકરણ કરીને આપશે મિત્રો તમને. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ગેસ સિલિન્ડર મળશે ચારસો પચાસ રૂપિયામાં. હવે રાજસ્થાનમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી હતી કે અગાઉ ઉજ્જવલા યોજના અને બીપીએલ પરિવારોને માત્ર ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ આનો લાભ મળશે મિત્રો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓના એકસો ને તેત્રીસ કરોડ માફ થયા. હરિયાણાના સીએમ નાયબ સૈનીએ કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણીની રેલીમાં ખેડૂતોને એકસો તેત્રીસ કરોડ પંચાવન લાખ રૂપિયાની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. આ અવસરે સીએમએ કહ્યું હતું કે હવે હરિયાણાના ખેડૂતોને જૂના બંધ ટ્યુબવેલ ફરીથી બદલી શકશે. આ મામલે ખેડૂતોને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. આ સાથે જ સરકાર એમએસપી અને રાજ્યભરમાં તમામ પાકને ખરીદી શકશે. અગાઉ એમએસપી ઉપર ચૌદ પાકની ખરીદી પણ કરવામાં આવી હતી તેવા મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈ બજેટમાં મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. કિસાન ક્રેડિટ કાર્ડને લઈ મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં મિત્રો નાણામંત્રીએ બજેટમાં જાહેરાત કરી છે કે નિર્મલા સીતારમણે કહ્યું કે પાંચ રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડને લોન્ચ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને ઓછા વ્યાજે લોન પણ આપે છે. આ શોર્ટ ટર્મ લોનની ખેડૂતોની નાણાકીય જરૂરિયાતને પૂરી કરવામાં મદદ પણ કરશે. આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાર ટકાના દરે ત્રણ લાખ રૂપિયાની લોન પણ મળે છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બધાને મળશે બે લાખ રૂપિયા. કઈ રીતે મળશે તેની મિત્રો વાત કરીએ તો જીવન જ્યોતિ બીમા યોજના હેઠળ પોલિસી ધારકોને દર વર્ષે ચારસો ને છત્રીસ રૂપિયાની ચૂકવણી કરવી પડશે. એક વર્ષ પહેલાં આ યોજના હેઠળ માત્ર પાત્ર ખેડૂતોને ત્રણસો ત્રીસ રૂપિયા આપવા પડતા હતા, પણ પછી પ્રીમિયમ રાશિને વધારીને વધુ એક પ્રીમિયમની ચૂકવણી એક જૂનથી ત્રીસના વચ્ચે કરવામાં આવશે. આ યોજના હેઠળ મિત્રો અઢારથી પચાસ વર્ષની વયના વ્યક્તિઓને બે લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. જો તે વ્યક્તિઓ વીમા કવરેજ દરમિયાન મૃત્યુ પામે છે તો તેને આશ્રિતોને બે લાખ રૂપિયાનો વીમો પણ આપવામાં આવે છે. તો મિત્રો જીવન જ્યોતિ બીમા યોજના હેઠળ બે લાખ રૂપિયાની સહાય આવે છે, જેમાં મિત્રો તમારે ચૂકવણી કરવાની હોય છે માત્ર ચારસો ને છત્રીસ રૂપિયા. તમે મિત્રો દર વર્ષે ચારસો ને છત્રીસ રૂપિયાની ચૂકવણી કરો છો તો મિત્રો તમને બે બે લાખ રૂપિયાનો વીમા કવચ મળે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.